માધાપર ખાતે આવેલી શ્રદ્ધા સ્કૂલમાં આજે નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા તૈયાર થયેલ વિજ્ઞાનના જુદા જુદા મોડલો વિદ્યાર્થીઓએ તૈયાર કર્યા હતા, જેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ભણવાની સાથે પોતાના અનુભવના આધારે જુદા જુદા મોડલો બનાવ્યા હતા, જે મોડલો પ્રદર્શિત કરાયા હતા. જેમાં મુખ્યત્વે કચ્છ સરહદી વિસ્તાર હોય કચ્છની સરહદે ફરજ બજાવતા સેનાના જવાનોને ડ્રોનની મદદથી સામાન કઈ રીતે પહોંચાડાય તે માટે ડ્રોનનું નિર્માણ કરાયું હતું અને પ્રદર્શિત કરાયું હતું. આ ઉપરાંત વિજ્ઞાન અને ગણિતના મોડેલ બનાવી પ્રદર્શિત કરાયા હતા. 1000થી વધારે ગણિતના ચાર્ટ બનાવી તેનું પ્રદર્શન કરાયું હતું. આ અંગે શ્રદ્ધા સ્કૂલના શિક્ષકોએ chanchal news સાથે વાત કરી હતી.
હું રીટા અધ્યારુ, માધાપર સ્થિત શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ જે છે એની હું સ્કૂલ પ્રિન્સિપલ છું. આજે 28 ફેબ્રુઆરી એટલે સીવી રમન સરને યાદ કરીને એમની યાદમાં જે નેશનલ સાયન્સ ડેની ઉજવણી થતી હોય છે, એના અનુસંધાને અમારી શાળામાં પણ આજે વિજ્ઞાનનું પ્રદર્શન, સાયન્સ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. બાળકો દ્વારા એ લોકોને ભણવામાં આવતા અને જીવનમાં અનુભવે જે શીખવા મળતું હોય એ દરેકે દરેક પ્રયોગો આજે એ લોકોએ મોડેલ બનાવીને પ્રદર્શિત કર્યા છે. ખાસ કરીને ઘણા બધા સરસ એવા મોડેલ છે જેમાં બાળકે ડ્રોન બનાવ્યું છે કે સેનાને પહોંચાડવા માટે દુર્ગમ સ્થળોમાં જ્યારે એ લોકોને વસ્તુઓ પહોંચાડવાની હોય છે ત્યારે બરફ આ તે બધું હોય તો ડ્રોનની મદદથી આ પહોંચાડી શકાય છે. ક્યાંય મેડિસિન, બહુ મોટા સિટીમાં મેડિસિન પહોંચાડવાની હોય તો ડ્રોનની મદદથી પહોંચાડી શકાય. આવા હેતુસર ડ્રોનનું નિર્માણ કર્યું છે મારા બાળકોએ જાતે. બાકી તો ઘણા બધા એવા નાના મોટા પ્રયોગો છે જેમાં ગણિતના પ્રયોગો છે, વિજ્ઞાનના પ્રયોગો છે, સામાજિક વિજ્ઞાનને લગતા પણ પ્રયોગો છે. મોટા ડેમનું પણ અહીંયા, અને સૌથી મોટો પ્રોજેક્ટ તમે આ બારે જોઈ રહ્યા છો કે જે કચ્છનો મોટો સોલાર પ્લાન્ટ કચ્છ રણમાં લાગેલો છે, એનું મોડેલ આજે મારા બાળકોએ અહીંયા અમારા સ્ટેજ ઉપર બનાવેલું છે. મારી શાળાના 800થી વધારે બાળકોએ ભાગ લીધો છે. 500થી વધારે વર્કિંગ મોડેલ અને 3D model બનાવ્યા છે અને 1000થી ઉપરના બધા ચાર્ટ જે વિજ્ઞાન અને ગણિતના ચાર્ટ હોય એ બનાવેલા છે. અમારી પ્રી સ્કૂલ જે છે એમાં જેમાંથી બાલ મંદિર અને નર્સરીથી લઈને સોપાન 2 અને યુકેજીના બાળકો પણ આજે આમાં ભાગ લીધો છે અને એ લોકોએ જીવન શિક્ષણ શીખવાડ્યું છે, વિજ્ઞાનના નિયમો શીખવાડ્યા છે અને ખૂબ સુંદર રીતે ભાગ લીધો છે. આજે આપ જે વિજ્ઞાન પ્રયોગો જોઈ રહ્યા છો એવી રીતે અમારી શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ છે ને એ બાળકોના સર્વાંગી વિકાસ ઉપર ભાર આપે છે અને એટલા માટે જ માત્ર આજના દિવસે નહીં પણ દરેકે દરેક દિવસે એ લોકોને પ્રવૃત્તિ દ્વારા જે શિક્ષણ આપવામાં આવે તો બાળકો ખૂબ જલ્દી યાદ રાખી લે છે ને આવી રીતે અમે એને શિક્ષણ આપતા હોઈએ છીએ અને એટલે જ અમારા બાળકો ખૂબ આગળ વધે છે. આમાં મારી સમગ્ર સ્કૂલના જે શિક્ષકો છે મારા હાથપગ છે, એ લોકોનો સપોર્ટ છે અને અમારા ટ્રસ્ટીઓ છે આદરણીય પ્રીતમ સર અને મનોજ સર, એમનો સપોર્ટ પણ ખૂબ જ રહેતો હોય છે, જેથી કરીને શ્રદ્ધા સ્કૂલ ખૂબ થોડા સમયમાં ખૂબ સારી એવી નામના મેળવી ચૂક્યા છે અને ખૂબ સરસ રીતે બાળકો પ્રગતિ કરે છે. ધોરણ 10 અને 12નું 100% રિઝલ્ટ અમે લઈ આવીએ છીએ અને બાકી તો આપ પોતે આજે સૌ જોઈ રહ્યા છો. તમારા જેવા મિત્રો, મીડિયા મિત્રો છે, જેઓ પણ અમને ખૂબ સરસ રીતે મદદરૂપ થયા છે. તો હું આપના માધ્યમથી લોકોને કહીશ કે આપ સૌ આવો અને શ્રદ્ધા સ્કૂલની વિઝિટ કરો.